Good morning, Har Har Mahadev.
આજ પપ્પાએ બ્લોગ ચાલુ કરે નહીં પપ્પા?
હા.
મારા પપ્પા તાપે હેરા તો મામા બોર કાઢે નહીં મમ્મી?
હા, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? કેમ કેમ કે મજામાં છે તો તમે પણ મજામાં જો વહેલા વહેલા બુઆ કાઢવા મંડી ગયા. તો વહેલો વહેલો કીધું કામ કરીને તો ખૂટે. જો તડકો પાછો સૂરજ કેટલો બધો ધરાઈ જાય તો એમ થાય કે જાણે કામ કરે મને ન થાય, પણ થોડો થોડો આમ ટાટ ઓછી રાત તો પવન નહીં એટલે ચપા ચપા મંડ્યા કામ કરવા. ટાટો બોલું ને પછી ગાયને વાસી દઉં, ગાયને રોટલો દેવાનો બાકી પડ્યો. તો હાલો ગાયને રોટલો દીધી, બુઆ પછી કાઢી.
હાલો તો મારી મમ્મી હવે રોટલો દેવા જાય છે.
ક્યાં ખાવા જો ઊભું તો વાત.
અને જો ગલગોટા કેટલા બધા ઉગી ગયા નહીં મમ્મી? ગલગોટા કહો
હવે તો અસલ થયા હો,
મસ્ત થઈ ગયા, ઓમણે પણ એ થયા.
પેલા કરતા હવે તો સારા થયા. ઓર કાંક જીવાત આવી ને એટલે જીવાત આવી થોડા થોડા બગડી ગયા, એમાં બે ત્રણ રોપા હું બગડી.
જો ઓનામાં એ કાલ વઢાતી હતી નહીં મમ્મી?
હા, કાલ વધારતી હતી, આજે કાલ બે મળીને બીજી આવી ગઈ છે મને એટલે. તો જોઈ લા ગાયને રોટલો દીધી, ગાયને રોટલો દઈ. અને આજ તો પ્રિયંકા તો કામ તો કશે ને, લેસન લખવાનું કા.
હા તો લેસન હે ભાઈ 2025 તો લેસન હવે સાહેબ એમ કીધું ઘણું
નવા વર્ષના રામ રામ કીધી.
કાલ હતો ને 2025.
હા, જોઈ લા ગાયને દીધી રોટલો, જો આપણે ન દઈને તે સુધી કેમ થાય જો એ તોફાન કરે અહીંયા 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 કે અહીંયા
અને આમ જો હવે જો તડકો પણ હવે ઉગવાની તૈયારી થાય રહી.
કેમ કરે. એ રોટલો દઈ દીધો. હવે આટલો બુઆ કાઢીને ઢગલી ફગાવી છે અને હજી તો લસણ ને બધું બાકી પડ્યું. આમ જો એને નાખી દીધો ખાવાનું, એ ખાઈને બચા જાય ભાગી જાય. એ જેમ આપણે હવાના વહેલા ઉઠીને કામ કરવા માંડી, એ હવાના ઉઠીને જાય વાડે.
આમ તો જો મારી મમ્મી હવે આ કામ કરે છે.
સૂરજ તો એટલો બારો નીકળ્યો પણ તો એમ કે વહેલા કામ કરવા માંડી વહેલો થાય ને, મેં વહેલો નિહા જાય એટલે એનું ટિફિન કરવાનું થાય. પછી બાબાજી જાય વહેલા સેવા કરવા તો સેવામાં એ કરીને જાય એટલે રોટલો.
પછી અમારે 10 વાગે જવાનો.
હા, તો હમણાં 10 વાગશે ત્યાં તો રોટલા ને બોટલા ને બધી તૈયારી. તો ત્યાં જબર જબર બધી કામમાં થોડો ઘણો કરી લે,
થોડોક આપણે મારા મમ્મીને કામ કરાવી દી, પછી આપણે હવે લેસન લખી થોડોક મમ્મીને.
થોડીક મદદ કરાવ તો એમ થાય ચપાટો કામ થઈ જાય. તો 10 વાગતા વાગતા તમને રોટલા બોટલા કરી દો તો ચપાટો.
ઓહો રવિભાઈ ઉઠી ગયા?
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
હા બોલે,
તાજમહેલ.
લહેરમાં ગાડી હોય બોલે, નકર લહેરમાં ગાડી ન હોય ન બોલે કા.
મારા મમ્મી એમ કે હું તમને પૈસા દી તો બોલ, પણ પૈસા કેટલા દી દેવા? એ તો બ્લોગ તો રોજ બનાવવાનો કે રોજ રોજ ક્યાં પૈસા દી ના જ્યારે
ના ના, કે હું ક્યાં પૈસા લઉં, એ પૈસા નથી લેતો,
હવે નહીં લેતા ને. હા બોલવાના પૈસા નહીં મમ્મી.
નથી લેતો. ચાકુ ઠોબો થઈ જાય રહું.
હા જો
ઘણા કામ કર્યા ને તો પૈસા લે, બોલ્યા ને પૈસા લે. નીરવી પડતો નહીં પૂનમ.
એ અમારે રવિ જ કોઈ માણા નહીં, અમારે રવિ.
ચાલો આપણે બુઆ કાઢી લઈએ ને બાકી પડ્યો હોય અને ગાય સૂરજ પણ એટલો નીકળી જાય છે બહાર.
તો હાલો હવે કામ જો અત્યારે વાતાવરણ વતા વડા કરતા કરતા જો કેટલો બધો નીકળી આવ્યો બારો.
રોટલા બોટલા કરી લીધા ને નાવા ધોવાનું બાકી છે. તો જો રોટલા બોટલા થઈ ગયા છે તો હવે થોડુંક સાફ કરી નાખી. જો રાંધી એટલે રહોડાની હાલત તો આવી જ થઈ જાય. હરખું કરી નાખી.
ફટો કરાવી તો અહીંયા ફટો કરી નાખી. જોઈ લો, આવી કાંઈક હાલત હોય રહોડાની. તો જોઈ લો, આપણે સાફ કરી નાખ્યો હોય તો સાફ થઈ ગયો. તો હજી આપણે કામ તો હજી ઘણો બાકી પડ્યો હોય ને. જોઈ લો, રાંધ્યાના હજી ઠામડા પડ્યા છે. જમી લીધો તો હવે ઠામડા ધોવા હે. ઠામડા ધોઈને પછી હજી પાણી ગરમ મૂકવાનું પડ્યું છે, તો અડધો અડધ કામ બાકી છે. તો હવે થોડુંક આપણે નાહી ધોઈ અને પછી આપણે બ્લોકમાં આવશે. જોઈ લો, જે રેખડ બીખડ પડી છે બધું હરખું. તો જોઈ લો, કામ કરી રહ્યા ને જોઈ લો, જોઈ લો, આજ તો કામ આવવાનું પડ્યું હોય તો ડ્રેસ સીવતા હતા આપણે, તો એ કામ મૂકીને આપણે અત્યારે ચાય બનાવીએ ને હવે જઈશી બુઆ હવા કાઢી લીધી. તો જોઈ લો, બુઆ હવા ઘરનો કરવો રહી બુઆ હવા થઈ જાય પછી આપણે સાંજે વળી બેસવું પડશે. ત્યારે પોલકા સીવાય, નકર પોલકા ન સીવાય. તો ડ્રેસ બનાવવાનો હોય તે પ્રિયંકા હાલ. અને આમાં ખિસકોલી વિયાણી હતી, આજ ક્યાંક નીકળી ગઈ, નકર તો આવે જ છે નહીં. તો જોઈ લો, પાણી પણ આવે રહ્યો. આજ ઓટો એક થોડોક ખરાબ જેવો દેખાય એટલે આપણે એને ધોઈ નાખશે. ઓટો તો આ બેસશે તમારે રેડિયા. અને આ જોઈ લો, તો હવે આપણે આ કામ કરી લીધું. હવે થોડુંક પાણી હાલે હેર્યું તો પાણી પલ્લી, પાણી હજી ઘણું બાકી પડે ભરવાનું. જોઈ લો, પાણી હાલે હેર્યું, પાણી હાલે હેર્યું તો લઈને લઈને પાછી લઈ પાણી વાળું ભરી લઈ, નકા વળી હાલતાના પાણી બંધ થઈ જાય તો પાણી કેમ કરવાનું? આપણે લઈને લઈને પાથરી નાખી, પાણી ભરી લઈ. તો ઝારખા પાવાનું બાકી છે ને આજે ઓટો જે થોડોક ચીકર જેવું છે તો આપણે ઓટો ધોઈ નાખી અને થોડોક અહીં બાકી છે તો આપણે હવે કરી કામ. અને હજી લુગડા તો પણ લેવાના બાકી પડ્યા છે. આજ પ્રિયંકા નિહાર ગઈ એટલે આપણું કામ થોડો થોડો કરવાનું બાકી હોય ને. આજ તો બધું આમ રમણ ભમણ પડ્યું હોય, જ્યાં બધું હાંચવાનું પડ્યું સમજી લો કેમ પડ્યું બધો જોયો, જોઈ લો, હજી બધું બાકી પડ્યું છે. તો હવે આપણે કરી લઈએ થોડુંક કામ, પછી હવે થોડાક વિડીયામાં બંને આ રહેજો મારા વિડીયામાં, તમારે જોવાની મજા આવશે. પ્રિયંકાનો ડ્રેસ કાજ આવી રીતે સીવવાનો હોય, આખી બાઉનો હોય, આખી બાઉ હે. તો જોઈ લો, હજી આપણે થોડોક કામ બાકી હતો તો થોડોક કરવાનો હતો, થોડોક હજી આટલું આમને આમ પડ્યું છે હજી. ને પાણી આવે તો ત્યાં આંગળા બાંગડા ધોયા, જે લોટા બોટા બધા કમ્પ્લીટ કરી દીધા તૈયાર. અને સાયકલ તો અહીંયા જ પડી છે ત્યારે. હજી પાણી થોડું થોડું હાલે છે, ઝાડખાન પાણી પાવાનું બાકી છે, તો ઝાડખાન પાણી પાવા છે તો ઝાડખાન પાણી પાઈ દઈ. અને હજી તો જોઈ લો, બર્તન નહોતા તે બર્તન વળી બાજી નાખી દીધા છે. અને કાંક ફૂલડામાં જીવાત આવી છે આવા ફૂલ તો એવું કાંક છે ફૂલડામાં જીવાત છે, એટલે કાંક આપણને તો ખબર નહીં કેવો રોગ આવે. જે વાવે એને ખબર હોય તો આપણે વાયા હતા, પણ આપણને ખબર આવી ન હોય કે ફૂલડામાં શેની જીવાત આવી હશે. તો આજ તો બબીની પ્રિયંકાને આજ તો ગિફ્ટ દેવાનું છે. આપણે ગિફ્ટ શું લીધું હોય ને એ પ્રિયંકા આવશે તે બતાવશે તમારે, તમને તો ખબર જ હશે. તો કન્ટિન્યુ આખા બ્લોકમાં રહેજો. પ્રિયંકાને આપણે શું ગિફ્ટ દઈએ છીએ તો પ્રિયંકા આવે તે આપણે વાત. અને આ બધું હવે જેમ તેમ પડ્યું છે, સરખો કરવા નાખા તો થોડા ચોટતો નહીં કેમ લાગે? ચલો, નહીં તો લાગે નિરાતે કરવો જોશે. તો આપણે હરખો કરી નાખીએ ને આ બધો જોઈ લો કેમ પડ્યો છે, એમ જોઈ લો ઉથલ ને પાથલ કેમ હરખો. અને પ્રિયંકા હારું આપણે કરીને ગિફ્ટ પેક એ આવે ત્યારે ખબર પડે કે શું ગિફ્ટ દીધો, તમે ત્યારે જોજો. રાંધવા તો 5 વાગ્યા છે, એટલે આપણે બધી રાંધવા. તો જોઈ લો ફ્રીજમાં ડુંગળી પડી છે, તો ડુંગળી કાઢી લઈ, ડુંગળી કાઢી ડુંગળી કાઢી બનાવી નાખી. એક શાક ન હોય તો હાલે ને આપણે મૂકી દીધી ખીચડી ચડવા. તો આપણે ખીચડીને ડુંગળી મોરી, ડુંગળી તે મોરલી. મારે કાબરી ટચાકા કરે છે, જોઈજો કાબરી. મારે કાબરી પહોંચી આવી ને હવે અમારે રવિ હમણાં દેખાશે એટલી વાર છે. તો આપણે મોરલી શાક, તો જોઈ લો ડુંગળી લઈ લીધી હાથમાં ને શાક મોરા બેસી ગયા છે. કાં તો લગભગ અવાજ થાય રહ્યો. મારા રવિ પછી આવ્યો છે. હા, લગભગ રવિ આવ્યો. તો જોઈ લો ગાય ખાય હરી, બે સાયકલ અહીંયા પડ્યું છે ને આજ ઓટો થયો હોય તો ઓટો આખો નીલો નીલો પડ્યો હોય, આંગળો આખો, તો આંગળો આખો નીલો પડ્યો હોય. તો આપણે હવે શાક મોરી લઈ, તો ડુંગળી સુધાર લઈ. લગભગ રવિ જ છે. તો જોઈ લો રવિ આવી ગયો. એ દરવાજો ખોલ્યો, એ ખોલ્યો. તો જોઈ લો જો ફાઇનલી રવિ આવી ગયો, આવી ગયો. હા, આવ્યો ફાઇનલી રવિ પહોંચી આવ્યો નિહાળથી. એ ગયો ડાયરેક્ટ પગ ધોવા, એ ગયો પગ ધોવા, કેમ કે રખડે રખડે ના આવે એટલે હાથ પગ ધોઈને પછી ઘરમાં ઢરે, તે ઢરે નહીં. તો અમારે રવિ બધા છોકરાની આદત એવી જ છે, એટલે હાથને પગને ધોઈને પછી ઘરમાં આવે, તેથી મોર આવે નહીં. અને અમારા પ્રિયંકા આવે તો દેખાતી જશે. તો આપણે તે ડુંગળી મોરલી નખા હમણાં આવશે તો ડુંગળી મોરવા દેશે નહીં. તો જોઈ લો પ્રિયંકા આવી ગઈ નિહારેથી. તો બે બેન ભાઈ ભેગા જ આવે, જે લેટ થાય એટલે એવું મોર આવે ને વાહે આવે. તો આમાં પ્રિયંકા બધાથી છેલ્લી આવે.
કાંઈ નહીં, બધા છેલ્લી આવી, બધાની રખડતી આવી હાલી આવે, છોરા ભેગા હરવી હાલી આવે. તો આપણે બનાવી નાખી, જોઈએ ખીચડી ચડે તો કઢી બનાવી નાખીએ.
હાય.
પહોંચી આવી?
ના, હું કે મજા. આ કોને મીઠાઈ દીધી મમ્મી?
જોઈ લો, મીઠાઈ આવતા બેસી ગઈ જમવા.
હું હમણાં આવું હાલના મીઠાઈઓ જો, કાલ પેડા હતા, પરમદી શું હતું?
ભૂખી થઈ. અડદિયા.
ઈ અડદિયા હતા અને આજે આ હે.
મોનથાળ. શંકરે આવે એટલે છોકરા ખાય એટલે રાખી મૂકી. આપણે કોણ ઓછો ખાય તો સ્પેશિયલ છોરા ખાય.
રવિ નો ક્યાં મમ્મી?
તો આપણે રાંધ્યાનું પછી કરશી ને એને આપણે ગિફ્ટ તમને બતાવી હતી, ગિફ્ટ લઈ આવીશું. તો ગિફ્ટ આપણે એને દઈએ, એનો કેવો રિએક્શન આવે છે આપણે જોઈએ. એને કાંઈ ખબર નહીં તો આપણે બતાવી દઈએ એને ગિફ્ટ, એને કાંઈ ખબર નહીં. તો આપણે ગિફ્ટ લેતા આવીએ. આપણે હાથમાં ગિફ્ટ લઈ લીધો હોય તો હવે જોઈએ આપણે એને કેવો રિએક્શન આવે છે. શું હશે ગિફ્ટ કહી દે લે.
મને નહીં ખબર.
હે,
મને નહીં ખબર કાંઈ.
શું હશે? સાચો કે તને ખબર હશે?
મને ખબર. કપડા.
તને કાંઈક ખબર હોય, તને ખબર હોય.
હમ.
ગાઈસ, આ પેકેટમાં શું હોય તમારે તો ખબર જ હશે લગભગ હો, મારી અંદાજથી ખબર હોય કે ન હોય. આ પેકેટમાં શું આવે? હા, પ્રિયંકા વિચાર કરે. હું વિચાર કરે?
મને તો કાંઈ ખબર નહીં.
હે,
મને કાંઈ ખબર નહીં.
તો આપણે એના હાથે ખોલાવી શું નીકળે છે આપણે જોઈએ. તો લ્યો આ તમારું ગિફ્ટ. તો જોઈ લઈએ શું કરે છે, ખોલે છે.
જોઈએ તો. વાહ.
શું હશે પ્રિયંકુ અંદર?
મને ખબર.
કા કપડો હોય.
કપડા.
તો જોઈ લ્યો એને, હાટો હાટો ખોલી નાખ્યો.
કયો
કેવો હે પ્રિયંકા?
મસ્ત મજાનો.
હે,
મસ્ત.
તને ગમ્યો?
ગમે કેટલું.
તો જોઈ લો, અમારે ફાઇનલી પ્રિયંકાએ ખોલી નાખ્યો અને એમાં શું હતો?
હવે તો હું રોજ પહેરીશ.
<laughs> તો એ કે રોજ પહેરી, પણ મેં આજે મારે હાથે સીવ્યો હે.
આ પેકિંગ કોને કરી હતી? પેકિંગ કોને કરી?
મેં પેકિંગ મેં કરી અને મેં મારા હાથે સીવ્યો છે. એટલે પ્રિયંકાને આપણે ગિફ્ટ દેવાની હતી. એને ખબર જ હતી, વેતરણ તો આજ 10 દી થયા પડ્યો હતો, પણ સીવ્યાનો મોકો આજે જ આવ્યો.
મને જાણે હજી તો હે ને 26મી જાન્યુઆરી આવશે તે દી સીવીશ.
ના, વહેલો મોકો આવી ગયો કા પ્રિયંકો?
તો જોઈ લો, પ્રિયંકા બતાવશે આખો પગતો કરી કેવી રીતે મોટો હોય ને કેટલો લાંબો છે. અને એને એના માપનો મેં વેતરીને વેલવાનો રાખ્યો તો 10 દી થઈ ગયા.
જો.
જોઈ લો, કોમેન્ટમાં કરજો કે કેવો ઘરે સીવ્યો છે.
તમારા ઘરે સંજય હે કે નહીં?
હા, અમારા પ્રિયંકાને જ છે, એને સીવતા બિચારી ના આવડે, એટલે આપણે પોતાને મને આવડે છે, એટલે એને પ્રિયંકાને સીવી દીધો. 10 દી થયા વેતરણ હતો, તો આજ કીધું મોકો મળ્યો કે ડ્રેસ સીવી દઉં. તો અહીં ફાઇનલી બે પ્રિયંકુ એક સીવ્યો. કા કેવી મજા આવી હે? એનો રિએક્શન આપણે જોયો. બીજો તો શું હોય?
આના ભેગી પેન્ટ લઈ આવાય, બધું લઈ આવાય, એક જ શું કરવાનું?
આ તો ઘરે મહેન્દ્ર પતંગ ચગા. મહેન્દુ બારો હતો ઈ રહ્યો, અહીં દેખાણો, જોઈ લો. એ રહ્યો, છત માથે પતંગ ચગાવે. તો એ પતંગ ચગાવે છે. તો અમારા વિડીયો તમને કેવા લાગે છે લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે બીજા વિડીયામાં, ત્યાં સુધી
રામ રામ, bye bye.
Tata, bye bye.